તો સોમવારથી ગુજ્જુ પબ્લિકનો મનપસંદ તહેવાર, માં આદ્યશક્તિની આરાધના કરવાનો નવલો પર્વ નવરાત્રી શરૂ થશે. એટલે યુવાનોને તો આખો દિવસ એક જ કામ માટે મથવાનું રહેશે, પાર્ટી પ્લોટના પાસની ગોઠવણ. પણ એ ત્યારે થશે ને જ્યારે પાર્ટી પ્લોટમાં ગરબા થઈ શકશે. તમે કહેશો કે આ શું કહી રહી છે, પણ સાચું કહું છું, તમારા નવરાત્રીના ઉત્સાહ પર પાણી ફેરવી રહી છે તંત્રની ઢીલી નીતિ અને પરેશાન થઈ ગયા છે ગરબા આયોજકો. એમના હૃદયના ધબકારા વધી ગયા છે. આખરે કેમ, આવો જણાવીએ. સાહેબ, અમને ચિંતા થઈ રહી છે. સાહેબ, અમારા હૃદયના ધબકારા વધી રહ્યા છે. સાહેબ, કેમ રાહ જોવડાવો છો? સાહેબ, અમારા પેટ પર લાત કેમ મારો છો? આવું કોણ કહે છે ખબર છે? ગરબા આયોજકો. નવલા નોરતા સોમવારથી શરૂ થઈ રહ્યા છે. માત્ર 2 જ દિવસ બાકી છે અને હજુ પણ તંત્રની ઢીલાશના કારણે ગરબા આયોજકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. વાત એમ છે કે રાજકોટમાં ટીઆરપી મોલ કાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા જે જગ્યા ઉપર વધારે પડતી પબ્લિક ભેગી થતી હોય ત્યાં લોકોની સુરક્ષાને લઈને પણ ખાસ આયોજન કરવાની ગાઈડલાઇન્સ આપવામાં આવી છે. જેથી નવલી નવરાત્રીમાં પણ આયોજકોએ લગભગ police, Ahmedabad municipal corporation, fire brigade અને ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટની મંજૂરી લેવી પડતી હોય છે. ત્યારે Ahmedabad શહેરમાં મોટા ભાગના આયોજકોએ મંજૂરી માટેની અરજી તો કરી દીધી છે, પરંતુ હજુ સુધી તેઓને મંજૂરી મળી જ નથી.
જે નવા નોર્મ્સ આવ્યા એએમસીના અને શોર્ટ નોટિસમાં જે નવા એમના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આવ્યા છે એના અકોર્ડિંગ અને ફાયરના રૂલ્સ જે છે એના અકોર્ડિંગ અમારે થોડી ઘણી મહેનત કરવી પડે એવી છે. તો એના માટે અમે પૂરતો પ્રયત્ન કરી રહ્યા છે કે અમને પરમિશન મળી જાય અને એને જે ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ છે એને અનુરૂપીને અમે આયોજનમાં થોડોક ફેરફાર કરી અને જે સરકારની જે નવી ગાઈડલાઇન્સ છે એને અનુરૂપ અમે લોકોએ પૂરેપૂરી વ્યવસ્થા ઊભી કરવા માટે પૂરેપૂરી દોડધામ કરી અને વ્યવસ્થા આયોજન ઊભું કર્યું છે.
સાંભળ્યું ને, કેવી ભાગદોડમાં છે હાલ ગરબા આયોજકો? એક જ આસ લઈને બેઠા છે કે તેમની અરજીને મંજૂરી મળે તો તેમના પેટ પર લાત ન પડે. સરકારની તમામ ગાઈડલાઇન્સનું કેટલાક આયોજકોએ ચુસ્તપણે પાલન કર્યું છે, તેમ છતાં મંજૂરીની રાહ જોતા જોતા તેઓ થાકી ગયા છે.
સિક્યુરિટી, સેફટી એના માટે થઈ અને જે કંઈ સરકારના વિભાગ છે એ બધા જોડે પરામર્શ કરી અને અમે પોલીસ ફોર્સ બી માગી છે. ટ્રાફિક વ્યવસ્થા માટે, ટ્રાફિકની વ્યવસ્થા માટે એ લોકોની બી અમે માગી છે. પ્લસ 200 કરતાં પણ વધારે બાઉન્સર્સની ટીમ છે એ અમારી ઇન્ટરનલ વેન્યુની સિક્યુરિટી માટે થઈને રાખેલા છે. સરકારના જે કંઈ ગાઈડલાઇન્સ છે, એએમસીની જે કંઈ ગાઈડલાઇન્સ છે એ પ્રમાણેનું બધું આયોજન કરેલું છે અને એના બધા નોર્મ્સનું પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું છે. હા, અમે સરકારની જે કંઈ રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણેની વ્યવસ્થા તો કરેલી જ છે અને સાથે સાથે એના જે કંઈ પેપર ડોક્યુમેન્ટ છે એની સાથેની અરજી કરેલી છે. હવે એ લોકો રિવ્યુ કરી અને સત્વરે અમને પરમિશન્સ ને બધું આપશે એવી આશા છે.
જણાવીએ કે આ પહેલી વાર નથી. ગત નવરાત્રીએ પણ છેલ્લી ઘડીએ આયોજકોને મંજૂરી મળી હતી અને ખૂબ દોડધામ થઈ હતી. ગરબા શરૂ થઈ ગયા હતા અને કેટલાક આયોજકોને ત્યાં બંધ કરાવ્યા હતા. ત્યારે સવાલ એ થાય છે કે સાહેબોની ઢીલી નીતિના કારણે જનતા કેમ ભોગવે? પોર્ટલ મોડું ખુલ્યું અને પછી મંજૂરીમાં પણ મોડું કેમ? સાહેબો, તમને આયોજકોના ધબકારા વધારવામાં શું મજા આવે છે? કોઈના પેટ પર લાત મારીને સાહેબો તમને શું મળશે? નવલા નોરતામાં લોકોના ઉત્સાહને કેમ મારો છો? તંત્ર ઝડપી અને યોગ્ય કામગીરી કેમ ન કરી શકે? સવાલો તો ગરબા આયોજકો પૂછે છે અને VTV news પર પણ. ગરબા આયોજકોની ચિંતા તંત્ર ક્યારે દૂર કરે છે તે જોવું રહેશે.
નવલી નવરાત્રીને હવે ગણતરીના 2 દિવસ જ બાકી છે. તમામ આયોજકો દ્વારા પોલીસ અને ફાયર વિભાગમાં પણ અરજી આપી દેવામાં આવી છે, પરંતુ જે રીતની વાત કરવામાં આવે તો હજુ સુધી કોઈ પણ પ્રકારનું જે સર્વે થવો જોઈએ તે સર્વે થયો નથી, નિરીક્ષણ થયું નથી, જેના કારણે આયોજકો પણ હવે ચિંતામાં મુકાયા છે કે અરજી તો કરી દીધી છે પરંતુ મંજૂરી ક્યારે મળશે. ત્યારે હવે જોવા રહ્યું કે Ahmedabad ફાયર વિભાગ અને Ahmedabad પોલીસ ક્યારે પડતર અરજીઓનો નિકાલ કરશે અને ક્યારે આયોજકોને ગરબાની મંજૂરી મળશે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.